શનિવારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ porbandar આવવાના હતા. જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી પ્રશ્ને વિરોધ પ્રદર્શન ન થાય તે માટે તંત્ર એલર્ટ બન્યું હતું. તે દરમિયાન અચાનક જ મુખ્યમંત્રીનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યાનું જાહેર થતા રાજકીય વર્તુળોમાં અનેકવિધ ચર્ચાઓ ચાલી રહી છે. કેન્દ્ર સરકારની લોકોપયોગી પીએમ સ્વામિત્વ યોજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશભરમાં ખુલ્લી મૂકવામાં આવનાર છે અને ગુજરાતભરમાં આ યોજનાનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ porbandar ખાતેથી શનિવારે કરાવવા આવવાના હતા અને નગરપાલિકાના પાર્ટી પ્લોટ ખાતે તેનો સમારંભ યોજવા માટે પણ તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ ભાજપ કાર્યાલય ખાતે યોજેલી બેઠકમાં પણ સુવ્યવસ્થિત આયોજન અંગે ચર્ચાઓ થઈ હતી, પરંતુ અચાનક જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પોરબંદરના કાર્યક્રમને રદ કરવામાં આવ્યો હોવાનું જાહેર થયું છે, તેથી તે અંગે અનેકવિધ ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.